આજે મારો પ્રભારી જિલ્લો છોટાઉદેપુર ખાતે આવનાર થયો છે મારી સાથે પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત અહીંના સાંસદ જસુભાઈ સાથે જ અહીંના અધ્યક્ષ એવા અમારા ભાઈ ઉમેશભાઈ ધારાસભ્ય શ્રી રાજેન્દ્રભાઈ જિલ્લા પંચાયતના અધ્યક્ષ બેન મલકાબેન જે મારા અહીંના કાર્યકર્તાઓ છે તે સૌ ઉપસ્થિત છે અને આજે જી રામજી યોજનાની જ્યારે વાત આવે છે ત્યારે જિલ્લાવાર અમે જઈને વાત મૂકીએ છીએ જેથી લોકોને જાગૃતતા આવે કે આ યોજનાનો શું લાભ છે જે મનરેગા યોજના હતી એ પહેલાં ખાલી ને ખાલી તળાવ ખોદકામ કરવાની કામ હોય કે ખાડા ખોદકામ કરવાની પૂરતી જ સીમિત હતી પણ આ જે જી રામજી યોજના છે એના દ્વારા જે કંઈક કામ ગ્રામમાં ગામનું ક્ષેત્રમાં જરૂર હશે એ કામ લોકો કરાવી શકશે એ હેન્ડીક્રાફ્ટને લાગતું હોય કે એ કોઈક એવો યોજનાનો લાભ લઈ શકે છે જે પહેલાં ખાલી તળાવ પૂરતું સીમિત રહેતું હતું પણ હવે વિભિન્ન યોજનાઓ દ્વારા આ લોકો પોતાના કામો મૂકી શકશે બીજું કે એકસો પહેલાં સો દિવસ માટે આ મજૂરીનો લાભ મળતો હતો હવે એકસોના પચીસ દિવસ સુધી તમે કામ કરી શકશો એ પણ લાભ મળવા જઈ રહ્યો છે એટલે મને લાગે છે અને જે પેમેન્ટ થશે એ ડીબીટી થ્રુ થશે એટલે સાઈઠ પર્સન્ટ જો કેન્દ્ર સરકાર આપે છે અને ચાલીસ ટકા જો સ્ટેટ આપે છે તો એને સ્ટેટની પણ જવાબદારી રહેશે કે ખરેખર આ કામો નીચે થઈ રહ્યા છે ગ્રામ પંચાયત હશે તો સરપંચની પણ જવાબદારી થશે કે મારા ગામમાં જે કામ થઈ રહ્યું છે અને કે હું મારે જે કરવાનું છે કામ કરી રહ્યા છે કે નથી કરી રહ્યા અને ખરેખર જે જરૂરિયાત છે એ પ્રમાણે કામ થઈ રહ્યું છે કે નહીં જ્યારે આટલું સ્મૂધલી કામ થશે એટલે ગ્રાન્ટ પણ બરાબર ટાઈમ પર પહોંચશે કેમ કે એ સાચી કામગીરીની ગ્રાન્ટ હશે અને બીજું એ ડીબીટી થ્રુ જવાનું છે એટલે જે કામ કરશે એને અકાઉન્ટ